દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતોને ચિંતામાં મૂકી દીધા. ખેડૂતોએ મહેનત કરીને જે પાક વાવ્યો હતો તેના પર માવઠાનું પાણી ફરી વળ્યું છે અને ખેડૂતોની સોના જેવી સિઝનને કોઈની નજર લાગી ગઈ છે. સંકટના આ સમયમાં ખેડૂતોની લાગણી અને માગણી શું છે તે જાણવા Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી ઓલપાડના મુળદ ગામમાં. આ ગામના ખેડૂતોએ કપાસનું વાવેતર કરીને આ વર્ષ સારું જશે તેવી આશા રાખી હતી, પરંતુ મોંઘું બિયારણ, ખેડ ખાતર અને ખેડૂતોની મહેનત બધું વ્યર્થ ગયું છે. ધરતીપુત્રોની લાગણી અને માંગણી છે કે માઈ બાપ સરકાર ઝડપથી સર્વે કરી તેમને સહાય ચૂકવે, જેથી તેમને ખેડ ખાતર અને પાણીના પૈસા આપવાના છે તેમની ચૂકવણી થઈ શકે.
દક્ષિણ ગુજરાતમાં આફતનું માવઠું ખેડૂતો માટે દુઃખ લઈને આવ્યું છે, કારણ કે ખેડૂતનો ઊભો પાક છે તે ખેતરમાં બરબાદ થઈ ગયો છે. હું કેમેરામેનને કહીશ કે જે રીતનું આપ જોઈ રહ્યા છો, ઓલપાડના જે મુરત ગામની સીમની અંદર જે ખેડૂતોએ દસ વીંગામાં જે કપાસની ખેતી કરી હતી, કપાસનો પાક તૈયાર થઈ ગયો હતો અને કપાસ વણવાની શરૂઆત કરી હતી અને બીજે દિવસથી સતત વરસાદ પડ્યો છે. હું કેમેરામેનને કહીશ કે આ જે કપાસ છે આપ જોઈ રહ્યા છો, કપાસ બગડી ગયો છે, કપાસ કાળો થઈ ગયો છે અને લાખો રૂપિયાનું ખેડૂતને નુકસાન થયું છે, કારણ કે ખેડૂત છે તે બિચારો તનતોડ મહેનત કરતો હોય છે અને મહેનત કર્યા બાદ હું એકવાર કેમેરામેનને કહીશ કે જે દ્રશ્ય બતાવે છે, આ દસ વીઘા જમીનમાં જે કપાસ બનાવેલો હતો, મહેનત કરી હતી, રાત રાત ઉજાગરા કર્યા હતા, જ્યારે પાક તૈયાર થઈ ગયો ત્યારે કુદરતી માવઠાના કારણે ખેડૂતને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. ખેડૂત બરબાદ થઈ ગયો છે, ખેડૂત દેવાદાર બની ગયો છે. સરકાર સર્વે કરાવવાની વાત કરે છે, વળતર આપવાની વાત કરે છે, પણ ખેડૂતની વેદના શું છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. આપણી સાથે મુરતના ખેડૂત છે, જેઓની આપણે વાત કરવા માંગીશું. શું નામ છે આપનું?
દયાળભાઈ.
કાકા, ખાસ કરીને જે મહેનત કરી છે, રાત રાત ઉજાગરા કરીને કપાસનો પાક કર્યો છે, કેટલા વીંગામાં કર્યું, કેટલું નુકસાન?
સખત મહેનત કરીને વગર સાધને લોકોની પાસેથી ઘણોથી સાધન રાખીને અમે મહેનત એટલી જબરજસ્ત કરી છે કે જેની કોઈ સીમા નથી. આજે અમે આ જોઈ તો અમારી આંખમાં આંસુ આવી જાય છે.
કેટલા વીંગામાં કપાસની
આ દસ વીઘા મારો કપાસ છે.
કેટલો ખર્ચ થયો હશે?
ઓછામાં ઓછા એની અંદર દોઢેક લાખ રૂપિયાનો ખર્ચો થયો છે ખેડ સાથે.
એટલે હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. વણવાની તૈયારી હતી કે બે દિવસ પછી હવે ચાલુ કરીએ, એટલે ખરેખર પરિસ્થિતિ આવીને જોઈ તો આપણે મને કે માવઠું છે, હવે એકાદ કલાકમાં બંધ થઈ જશે, પણ આ તો સતત બે દિવસ રહેવાથી આજે જબરજસ્ત નુકસાન થયું છે. આજે હું ખેતર આવ્યો તો કંઈક અપેક્ષા રાખું છું સરકારશ્રી પાસે કે તમે સર્વે કરાવીને ખરેખર એનું જે કંઈ તે સાચું નિદાન અમને આપો તો કંઈક અમે પગભર થઈએ, નહીં તો આજે તો અમે પડી જ ગયા છીએ.
સરકાર આપ માંગ કરો. હા, ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું સાચું સર્વે કરાવવાનું અને તેઓને વળતર મળવું જોઈએ એવી માંગ કરવામાં આવી છે. ચોક્કસ છે કે જે રીતે ખેડૂતની આંખમાંથી જે આંસુ છે તે ઘણું બધું કહી જાય છે, કારણ કે આ માવઠું છે તે આફતનું માવઠું છે અને પરિવાર માટે આંસુ લઈને આવ્યું છે. Kiransinh Gohil, Zee media, Surat.
દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે શેરડીનો પાક લેવામાં આવે છે. હાલમાં શેરડીનો પાક તૈયાર છે. સુગર ફેક્ટરીઓ શેરડીની કાપણી શરૂ કરવાની જાહેરાત પણ કરી ચૂકી છે, પરંતુ સુરતમાં ત્રણ દિવસ વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કરી દીધો છે. ટ્રકો ખેડૂતોની ખેતર સુધી નથી જઈ શકતી, જેના કારણે સુગર ફેક્ટરીઓ પણ બંધ છે. હાલ ત્યારે ખેડૂતોના ખેતરમાં પડેલી શેરડી સુકાઈ રહી છે, તો બીજી તરફ મજૂરો ખેતરોમાંથી શેરડી ટ્રક સુધી પહોંચાડી રહ્યા છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમે સાંધિયેર ગામના ખેડૂતો સાથે વાતચીત કરી, જેમાં ખેડૂતોની લાખોની નુકસાન જવાની વાતો કરી રહ્યા છે.
દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ ત્રણ દિવસ થયેલા માવઠાના કારણે ખેડૂતની કમર તૂટી ગઈ છે, કારણ કે ખેડૂતનો જે ખેતરમાં તૈયાર પાક છે તે બગડી ગયો છે. આપ જોઈ રહ્યા છો સાંધિયેર ગામની સીમમાં શેરડીનો પાક છે, શેરડી સળગાવી દીધી, સળગી ગઈ છે અને શેરડીનો પાક તૈયાર છે, પરંતુ માવઠાના કારણે હવે વાહતુક છે તે વાહનો છે તે ખેતર સુધી નથી પહોંચતા. તેને લઈને ખેડૂતને છે તે લાખો રૂપિયાનું નુકસાન થવાની શક્યતા જોવાઈ રહી છે. ખેડૂત ચિંતામાં મુકાયો છે. ત્યારે આપણી સાથે સાંધિયેર ગામના ખેડૂતો છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
મારું નામ સનતભાઈ રમેશભાઈ દેસાઈ છે. સાંધિયેર ગામનો વતની છું. અત્યારે હાલમાં વાવણી ઘઉંની થઈ છે અને તેને લઈને લગભગ જેણે પાણી મૂક્યા છે ચાર પાંચ દિવસ અને ઘઉંનો પાક નિષ્ફળ જાય એવું છે, કારણ કે ડબલ પાણી થઈ ગયા છે એટલે લગભગ એ ઉગે જ નહીં ને ઉગે નહીં તો વાવ્યા વગર લણાય નહીં, બરાબર? એટલે નહીં ઉગેલો પાક મળે નહીં એટલે નુકસાની થાય છે. તો જે અપેક્ષા અમે રાખીએ છીએ કે સરકારે એના મારામાં વિચારી અને નુકસાની એ કરે. શેરડીનો પાક બી એવી રીતના જ છે કે જેના કોઈ કોઈના કટિંગ છે એના અંદર રહી ગયા છે અને કાચા રસ્તાના અભાવે શેરડી બહાર નીકળી શકે એમ નથી. તો સરકાર એના માટે બી શેરડીનો સુકારો થયો છે અને એક બાજુ બળી ગઈ છે ઘણા બધાની શેરડીઓ, તેમને ડબલ નુકસાન છે. અને તો અપેક્ષા એવી રાખીએ છીએ કે સરકાર અમને વળતર આપે.
અમને લાખો રૂપિયાનું નુકસાન છે. તો અમારી સરકારને એવી નમ્ર અરજ છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરીએ અને જે નુકસાની છે તે નુકસાની ભરપાઈ કરે એવી અમારી અપેક્ષા છે.
મારે આ શેરડી બળી ગયેલી છે, હજુ એનું કટિંગ મુકાયું નથી, કેમ કે રસ્તો પીલાઈ ગયો છે ને ખેતરમાં જાય સાધન જાય એવું છે નથી.
હા હા હમ કેટલા વીઘામાં શેરડી છે?
એ સાડા છ વીંગામાં લાખો રૂપિયાનું નુકસાન થાય.
તો કેટલું નુકસાન જશે જો?
મારું આઠ વીંગા શેરડીનું વાવેતર હતું, તેમાં ઓલરેડી શેરડીનું કટિંગ ચાલતું જ હતું, પણ આ કમોસમી વરસાદને લીધે હવે ત્યાં વાહનો પહોંચી શકે એમ છે નથી ને મજૂરો પણ ત્યાં પહોંચી શકે એમ છે નથી ને મારા ખેતરમાં લાખો રૂપિયાનો માલ ત્યાં એમ જ પડેલો છે.
જગતનો તાજ ચિંતામાં મુકાયો છે, કારણ કે તેઓને ખૂબ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હું કેમેરામેનને ફરી એકવાર કહીશ કે આ દ્રશ્ય છે તે ઓલપાડ તાલુકાના જે સાંધિયેર ગામની સીમના દ્રશ્ય છે, કારણ કે મોટા પ્રમાણમાં આ વિસ્તારના ખેડૂતો શેરડીનો પાક બનાવતા હોય છે અને શેરડીનો પાક છે તે તૈયાર થઈ ગયો છે. કાપણી આવી ગઈ હતી, પરંતુ માવઠાના કારણે હાલ તો કાપણી અટકી પડી છે. સુગર મિલો બંધ થઈ ગઈ છે, કારણ કે માવઠાના કારણે જે જે શેરડી શેરડી જે વાહતુક વાહનો છે તે ખેતર સુધી જઈ શકતા નથી અને તેનો ભોગ છે તે ખેડૂતો બની રહ્યા છે. ત્યારે સરકાર જે સર્વે કરીને નુકસાનીનું વળતર આપવાની વાત કરે છે ત્યારે ગ્રાઉન્ડ લેવલ પર સર્વે થવું જોઈએ અને જે ખેડૂત છે તેને નુકસાનીનું ભરપાઈ સરકારે કરવું જોઈએ એવી હાલ તો આ વિસ્તારના ખેડૂતો માંગ કરી રહ્યા છે. Kiransinh Gohil, Zee media, Surat.